Narmada નદીમાં નહાવા ઉપરના પ્રતિબંધને લઈ વેપારીઓ અને શ્રદ્ધાળુઓ મૂંઝવણમાં મુકાયા. નદીઓમાં ડૂબવાના બનતા બનાવોને લઈ વડોદરા જિલ્લા કલેક્ટર દ્વારા વડોદરા જિલ્લામાં નદી તળાવો ઉપર નહાવા માટે પ્રતિબંધની જાહેરાત કરાતા વડોદરા જિલ્લાના નર્મદા કાંઠાના દિવેર મઢી અને નારેશ્વર યાત્રાધામ ખાતે narmada nadi ઉપર નહાવાનો પ્રતિબંધ મુકાતા વેપારીઓ અને શ્રદ્ધાળુઓ મૂંઝવણમાં મુકાયા છે. આ તો કહેવત સાબિત થાય છે કે પાડાના વાંકે પખાલીને ડામ. તંત્ર દ્વારા ડૂબવાના બનાવોને કાંઈ અંશે અટકાવવા માટે આયોજન કરવું કરવાના બદલે નદી કિનારે નહાવા જવા ઉપર પ્રતિબંધ મૂકી દીધો. પ્રવાસીઓ યાત્રાધામ ખાતે આવી નદીમાં નહાવાનો લહાવો લેતા હોય છે. સાથે સાથે ઉનાળુ વેકેશન અને આવનાર દિવસોમાં ગંગા દશેરા પર્વની શરૂઆત થવાની હોય ત્યારે યાત્રાધામ ખાતે સ્થાનિકો પ્રવાસીઓ દ્વારા રોજીરોટી કમાતા હોય છે. વેકેશન અને ગંગા દશેરાને લઈ નદી કિનારે તંબુ તાણી વેપાર કરતા વેપારીઓ હાલમાં જિલ્લા કલેક્ટરના જાહેરનામાને લઈ મૂંઝવણમાં મુકાયા છે. સાથે સાથે શ્રદ્ધાળુઓ પણ ધાર્મિક આસ્થા સાથે નદીમાં નહાવા આવતા હોય છે, તેઓ પણ પ્રતિબંધને લઈ મૂંઝવણમાં મુકાયા છે. તંત્ર દ્વારા નદી કિનારે યોગ્ય સલામતીના ભાગરૂપે વ્યવસ્થા ઊભી કરી શ્રદ્ધાળુઓ માટે નહાવાનો પ્રતિબંધ હળવો કરે એવી લોકચર્ચા ઉઠવા પામી છે.
મારું નામ વસાવા સુધાબેન ભીખાભાઈ છે. અહીંયા દિવેર મઢીમાં અમે દુકાનની સ્ટોલ લગાવી છે અને બે ત્રણ એ લોકોએ અંદર અંદર મિટિંગ કરી લીધી ગ્રામ પંચાયત વાળાએ, પણ અમને જાણ કરીને, અમને ખાલી બે ત્રણ દિવસ અગાઉ જાણ કરી હોત તો અમે માલ સામાન બધું ભરત ના. અત્યારે માલ સામાન, મકાઈ બકાઈ, પાણી પેટીને બધાનું નુકસાન થયું છે. એની જિમ્મેદારી કોણ છે હવે? સરપંચે આવીને અમારા પૈસા બધાના ઉઘરાઈ લીધા. પહેલા એ લોકોને ખબર હતી અને અમને કશું કીધું ના, ખબર બી ના પડવા દીધી, અચાનક બધું બંધ કરાવી દીધું.
જે જાહેરનામું બહાર પાડેલ છે તેમાં તાત્કાલિક ધોરણે દિવેર મઢી હાલ મિની ગોવા તરીકે જાણીતું સ્થળ છે, ત્યાં તાત્કાલિક નાહવાનું બંધ કરાયેલ છે જાહેરનામાનું અનુસંધાને, અને આ તંત્રએ કોઈ જાણ કરેલ નથી અને તાત્કાલિક બંધ કરાયેલ છે. અમારી દુકાનોવાળાને પંચાયત થકી કોઈ જાણ કરેલ નથી અને પંચાયતે ભાડું આલ્યું પણ અમને જાણ કરવી જોઈએ ને માલ બધો અમારો પડી રહ્યો છે અને જવાબદાર કોણ? અમને માલનું વળતર કોણ આપશે?
અંદાજે કેટલા મંડપ છે તમારા અને કઈ રીતે?
દોઢસો દુકાન છે અને બસો.